અમદાવાદના કાગડાપીઠ વિસ્તારમાં ચાઇના ગેંગના આતંકે ફરી એકવાર શહેરને હચમચાવી દીધું છે. ગઈકાલે રોજ ધોળા દિવસે ચમનપુરાની કુખ્યાત ચાઇના ગેંગના સભ્યોએ ધારિયા અને ઘાતક હથિયારો સાથે નીતિન નામના યુવક પર હુમલો કર્યો. તેનું અપહરણ કરીને મેઘાણીનગરના પટણીનગર વિસ્તારમાં લઈ જઈને તેની નિર્દય હત્યા કરી નાખી. આ ઘટનાએ શહેરના ભય અને શાંતિનો માહોલ સર્જાયો છે. અમદાવાદમાં લોહિયાળ ગેંગવોર. મિત્રો, આ હત્યાકાંડ વિપુલ અને સતીશ નામની બે ગેંગ વચ્ચે ચાલી રહેલી અદાવતનું પરિણામ છે. થોડા દિવસો પહેલા વિપુલ પર સતીશની ગેંગે જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલાનો બદલો લેવા માટે વિપુલની ગેંગે સતીશના ભાઈ દીપક ઉર્ફે હુક્કા પર હુમલો કરીને તેને ગંભીર રીતે ઘાયલ કર્યો હતો. દીપકને હોસ્પિટલમાંથી રજા મળતા જ સતીશે બદલો લેવાનું કાવતરું ઘડ્યું. તેણે વિપુલની ગેંગના સભ્ય નીતિનનું સફલ ત્રણ માર્કેટમાંથી અપહરણ કર્યું અને દીપક પર હુમલો થયો હતો તે જ સ્થળે તેની હત્યા કરી. શું છે સમગ્ર મામલો? મિત્રો, નીતિને જે કાગડાપીઠના સફલ કોમ્પ્લેક્સમાં નોકરી કરતો હતો, તેનું બાવીસ ઓગસ્ટે ચાઇના ગેંગના સભ્યોએ અપહરણ કર્યું. આરોપીઓએ તેને મેઘાણીનગર વિસ્તારમાં લઈ જઈને ધારિયા, પાઇપ અને દંડાઓ વડે નિર્દયતાથી હુમલો કર્યો. ગંભીર રીતે ઘાયલ નીતિનને સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયો, પરંતુ સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. પોલીસની કાર્યવાહી. મિત્રો, આ ઘટનાની જાણ થતાં જ કાગડાપીઠ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી. પોલીસે ગણતરીના કલાકોમાં જ ત્રણ આરોપીઓ વિજય ઉર્ફે બુટો પ્રમાભાઈ વાઘેલા, શૈલેષ ગૌતમ અને પૂનમ વીરચંદભાઈ પટણીની ધરપકડ કરી. પૂનમ રિક્ષા ચાલક હતો અને અપહરણમાં ઉપયોગમાં લેવાયેલી બે રિક્ષાઓ પણ જપ્ત કરવામાં આવી. ફરાર આરોપીઓ સતીશ ઉર્ફે સત્યો, વિશાલ ઉર્ફે બુકો, મહેશ ઉર્ફે કટો, બાવો, રાજ ઉર્ફે સેચુ અને સાજનને પકડવા માટે પોલીસે પાંચ ટીમો બનાવી છે. હત્યા અને અપહરણની ફરિયાદ નોંધાઈ. મિત્રો, નીતિનભાઈ અક્ષય પટણીએ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં હત્યા અને અપહરણની ફરિયાદ નોંધાવી છે. અક્ષયનો પરિવાર સંયુક્ત પરિવારમાં રહે છે, જેમાં તેનો એક ભાઈ રવિ ટીઆરબી ટીમનો જવાન છે. ચાઇના ગેંગનો ગુનાહિત ઇતિહાસ. મિત્રો, ચમનપુરાની ચાઇના ગેંગ ગુનાહિત પ્રવૃત્તિઓ માટે કુખ્યાત છે. આ ગેંગે પાંચ વર્ષ પહેલાં એક પોલીસ કર્મચારીની હત્યા કરી હતી અને પોલીસ પર પણ જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટના બાદ પણ ગેંગની ગુનાહિત પ્રવૃત્તિઓ યથાવત રહી છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો. મિત્રો, આ ઘટનાએ ફરી એકવાર અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા કર્યા છે. શહેરના નાગરિકોમાં આ લોહિયાળ ગેંગવોરને લઈને ભય અને આક્રોશ ફેલાયો છે. આ ઘટનાએ અમદાવાદની શાંતિ ખલેલ પહોંચાડી છે અને ગેંગવોરના મૂળમાં રહેલી સામાજિક સમસ્યાને ઉજાગર કરી છે. આ પ્રકારની ઘટનાઓ ન માત્ર શહેરમાં કાયદો અને વ્યવસ્થા પર સવાલો ઊભા કરે છે, પરંતુ હવે તો પોલીસની નિષ્ફળતાને પણ ઉજાગર કરે છે. એક તરફ પોલીસ કમિશનર અમદાવાદને સેફ સિટીનો એવોર્ડ મેળવવાની ખુશી વ્યક્ત કરી રહ્યા છે, દાવો કરી રહ્યા છે કે અમદાવાદ શહેર સૌથી સેફ શહેર છે, ત્યારે બીજી તરફ આ પ્રકારની ઘટનાઓ સુરક્ષાને લઈને સવાલો ઊભા કરે છે..